પ્રકરણ 33. બાબુરામ અને નિરંજન. એક વખત કોલકાતાની એક હરિસભામાં શ્રી રામકૃષ્ણ શ્રીમદ ભાગવતની કથા સાંભળવા ગયા હતા. ત્યાં બાબુરામને એમનો પ્રથમ મેળાપ થયો. દક્ષિણેશ્વરના એક સંત પુરુષ ઈશ્વરનું નામોચ્ચારણ કરતા કરતા શ્રી ગૌરાંગની પેઠે બધું બાહ્ય ભાન ભૂલી જાય છે એવું એણે આથી પહેલાં પોતાના મોટાભાઈ પાસેથી સાંભળ્યું હતું. એવા એ સંત પુરુષને મળવાની હવે તેને ઉત્કંઠા થઈ હતી. એ રાખાલના વર્ગમાં ભણતો હતો એટલે એને ખબર હતી કે રાખાલ ઘણીવાર દક્ષિણેશ્વર જાય છે. બીજે દિવસે એણે રાખાલને જ શ્રી રામકૃષ્ણ વિશે પૂછ્યું. વાતચીતને અંતે નક્કી થયું કે હવે પછીને શનિવારે બંને જણે સાથે દક્ષિણેશ્વર જવું. શનિવાર આવ્યો અને બંને જણ હોડીને માર્ગે જવા નીકળ્યા. રસ્તામાં રામદયાળ ચક્રવર્તી નામનો એક મિત્ર પણ તેમને આવી મળ્યો. આ રામદયાળ અવારનવાર દક્ષિણેશ્વરની મુલાકાત લેતો. બાબુરામને દક્ષિણેશ્વર વિશે કશો જ ખ્યાલ ન હતો. રાખાલે એને પૂછ્યું, ત્યાં રાત રોકાવાની તારી ઈચ્છા છે ને? બાબુરામ તો એમ જ ધારી બેઠો હતો કે એ સંત પુરુષ તો કોઈ ઝૂંપડીમાં પડી રહેતા હશે. એણે સામેથી પૂછ્યું, શું આપણા માટે ત્યાં સગવડ હશે ખરી? રાખાલે કહ્યું, હોય પણ ખરી. આટલું જ બસ ન હતું. રાતે જમવાનો પ્રશ્ન પણ બાબુરામને મૂંઝવતો હતો. એટલે એણે ફરી પ્રશ્ન કર્યો, રાતે જમવાનું શું કરીશું? હું ધારું છું કે ત્યાં દુકાનો તો હશે. રાખાલે એટલો જ જવાબ આપ્યો, એ તો કંઈક ગોઠવણ કરી લઈશું.